નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા હજરત ઈમામ જાફર સાદિક રદે અલ્લાહોને યાદ કરીને ખીરપુરીના પર્વની ઉજવણી કરવામાં આવી. તારીખ બાવીસમી રજબને દિવસે મુસ્લિમ સમુદાયના લોકોએ હજરત ઈમામ જાફર સાદિક રદે અલ્લાહોની યાદ કરીને ખીરપુરી તૈયાર કરીને નિયાઝ અદા કરી હતી. આ પ્રસંગે બાળકોને ઘરે ઘરે બોલાવીને ખીરપુરી ખવડાવવામાં આવી હતી. સાવલી તાલુકાના ગોઠડા ખાતે મુસ્લિમ સમાજના લોકોએ કુંડાના પર્વની ઉજવણી કરી હતી ને હજરત ઇમામ જાફર સાદિક રદી અલ્લાહોની યાદમાં કુંડાનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. સવારે ફજરની નમાઝ બાદ અને મગરીબની નમાઝ બાદ મુસ્લિમ સમાજના લોકોએ ફાતેયા બાદ કુંડાઓમાં ખીરપુરી મૂકીને સજાવવામાં આવ્યા હતા અને દરેક વાનગીઓ મૂકવામાં આવી હતી. ખાસ કરીને મુસ્લિમ સમાજના લોકોની પોતાની મન્નતો અને માન્યતાઓ અનુસાર વધુ પડતા ખીરપુરી બનાવીને કુંડામાં મૂકી લોકોને ખવડાવી પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ સગા સંબંધીઓ એકબીજાને ઘરે બોલાવીને વાનગીઓ ખવડાવતા હોય છે અને વડીલો પણ બાળકોને આશીર્વાદ આપી પોતાના પર્વની શુભકામનાઓ આપતા હોય છે. Patvi Gujarati News reporter Hamidbhai Jadav, Patvi Gujarati News, Tundav.